છે ભાઈ.
No, it was important because
સાહેબ, આપ મહેમાન બન્યા છો, થોડું ગુજરાતી શેર કરી.
ગુજરાતીમાં એટલા માટે રાજકોટ આ એક વિકસિત અને શહેર છે. આ વિસ્તારમાં કોઓપરેટિવ ઓર્ગેનાઇઝેશન અને પંચાયતો અને એ બધા પણ સારી રીતે કામ કરે છે. યા અમારા એક એસેટ છે અને ગુજરાત પોરબંદર અને એ બધા મહાત્મા ગાંધીના જન્મસ્થળ અને કર્મસ્થળના નજીક છે અને ત્યાં દેશ વિદેશના લોકો જ્યારે આવે એ લોકોને પણ મોકા મળે આ બધા જોવાનું. ખાલી એ લોકો ટ્રેનિંગ નહીં લે, એ લોકોનો લોકલ પણ કરી શકે એ છે. અને આપણે ગુજરાતમાં એક કરવાનું છે, બધી જ ગાંધીનગર કે આ બાજુમાં કરવું જરૂર નથી, એટલે અમે સૌરાષ્ટ્રમાં વિચાર કરી, એટલે એના માટે વિચાર કરી.
And sir, lastly, when the AG office will shift to Gandhinagar?
અમારા ત્યાં બિલ્ડિંગ તૈયાર થાય છે, આ સીપીડબ્લ્યુડીના સાહેબ ત્યાં બેઠા છે અને જોરથી ચાલે છે અને ત્યાં બહુ એટલે અમારા જે ઓફિસો છે ત્યાં તે કન્જેસ્ટેડ બેઠા છે, ત્યાં જશે અને અહીંયા થોડા ખાલી થશે, પણ અહીંયા તદ્દન ખાલી નહીં થાય, અહીંયા રહેશે પણ મુખ્ય ત્યાં જતા રહેશે.
But has any timeline been framed?
Timeline તો જેટલા ઝડપથી આ લોકો કરી આપે તો વર્ષમાં કરે કે 2 વર્ષમાં કરે તો થઈ જશે. મોટી બિલ્ડિંગ છે ભાઈ, 8-10 માળની બિલ્ડિંગ બનાવવાનું ઓછામાં ઓછું 2 વર્ષ લાગશે.
Sir, which states follows best auditing practice? India में कौन सा state best auditing practice follow कर रहा है?
જો આમાં તો બધા સ્ટેટ બરાબર છે જ કહીએ <laughs> એનો બેસ્ટ અમારા બધા ઓફિસર સરખા છે.
नहीं, कौन सा अच्छा इंप्लीमेंट कर रहा है? नहीं, स्टेट गवर्नमेंट की बात कर रहा हूँ सर।
સ્ટેટ ગવર્મેન્ટમાં જે જગ્યામાં લોકલ બોડી સ્ટ્રોંગ છે, સાઉથના છે, ગુજરાતના છે, જ્યાં લોકલ બોડી બરાબર છે ત્યાં બરાબર છે. જ્યાં લોકલ બોડી થોડુંક હજુ પણ પ્રોગ્રેસ કરવાની જરૂરી છે ત્યાં થોડું ઓછું છે, બાકી જગ્યા બરાબર છે.
અને સર, તમે કહ્યું કે રિયલ ટાઈમ મોનિટરિંગ માટેની તમે જે ટેકનોલોજી ઇન્ટરવેન્શન કરો છો, પેલું એક્શન ટેકન રિપોર્ટ, સર, એ ક્યાં સુધીમાં ઇમ્પ્લિમેન્ટ થશે?
હા, એ તો તરત અમે ગયા વર્ષથી દરેક ઓડિટ અમે ટેકનોલોજીમાં જ કરીએ છીએ. હવે કાગળ લઈને જતા નથી, લેપટોપ લઈને જાય છે,
નહીં, એક્શન ટેકન જે થાય છે ગવર્મેન્ટ તરફથી જે.
તો એ પણ તરત આ કદાચ આ વર્ષ જ કરી દઈશું. કે એ તો સોલ્યુશન બને. અમારા તો સિસ્ટમ છે, પૂરા કન્ટ્રીને અમે જોડી નાખી, અમારા પૂરા જોડી નાખી અને એક વિભાગને બીજા વિભાગ જોડવાનું કેટલી ટાઈમ લાગે?
Thank you very much.